કમિશનર ડોક્ટર એચજી કોશિયાના જણાવ્યા મુજબ, ગુજરાતના નાગરિકોને સલામત અને સ્વચ્છ આહાર મળી રહે તે માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર કટિબદ્ધ છે અને રાજ્યમાં ભેળસેળયુક્ત કે ડુપ્લિકેટ ખોરાક બનાવનાર ઇસમો વિરુદ્ધ તંત્ર કડક કાર્યવાહી હાથ ધરી રહ્યું છે. વધુમાં કમિશનર ડોક્ટર એચજી કોશિયાએ જણાવ્યું હતું કે ગત ઓગસ્ટ માસ દરમિયાન રાજ્યમાં અલગ અલગ જગ્યાએથી 10 રેડ કરીને 28 નમૂના લેવામાં આવ્યા હતા. આ નમૂના પૈકી અંદાજિત 46 ટન જેટલો શંકાસ્પદ ખાદ્ય પદાર્થ કે જેની કિંમત આશરે રૂપિયા 1.8 કરોડ થાય છે તે જપ્ત કરવામાં આવ્યો હતો. વધુમાં શ્રી કોશિયાએ ઉમેર્યું હતું કે ખોરાક અને ઔષધીય નિયમન તંત્ર બનાસકાંઠાના વર્તુળ કચેરી દ્વારા જૂન 2025 દરમિયાન ચંડીસર ખાતે આવેલ શ્રી સેલ્સ નામની પેઢી ખાતેથી ભેળસેળયુક્ત ઘીની રેડ કરી આશરે 3.5 લાખની વધુ કિંમતનો 650 કિલોથી વધુનો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. જેના અનુસંધાને ખોરાક અને ઔષધ નિયમન તંત્ર મુખ્ય મથક દ્વારા ઉક્ત વેપારી પર ચાંપતી નજર રાખવામાં આવતા આ જ વેપારી દ્વારા ઘીની બનાવટ બનાવી લાયસન્સ વગરના નમૂના ચંડીસર જીઆઈડીસી એરિયાના પ્લોટ નંબર 101માં આવેલા ખાનગી જગ્યાના ગોડાઉન પર તારીખ 5 સપ્ટેમ્બર 2025ના રોજ વહેલી સવારે આકસ્મિક રેડ કરવામાં આવી હતી. ખોરાક અને ઔષધિ નિયમન તંત્ર દ્વારા સ્થળ પર જવાબદાર શ્રી ભાવેશ અશોકભાઈ ચોખાવાલાને સંપર્ક કરતા તેઓ પોતે ઉક્ત સ્થળ પર હાજર થયા હતા. ત્યારબાદ તંત્રના અધિકારીઓએ ગોડાઉનની તપાસ કરતા ઘુમર બ્રાન્ડ ઘીના 15 કિલોના 124 ટીન અને લેબલ વગર ઘીના 15 કિલો પેક ટીનનો 232 નંગનો શંકાસ્પદ જથ્થો હાજર સ્થિતિમાં જોવા મળ્યો હતો. જેમાં ભેળસેળની પ્રબળ શંકાના આધારે ઘીના કુલ બે નમૂનાઓ ચકાસણી અર્થે લઈ બાકીના આશરે 5.5 ટનનો જથ્થો સીઝ કર્યું, જેની અંદાજિત કિંમત રૂપિયા 35 લાખ કરતાં વધારે થાય છે. ત્યારબાદ ઉત્પાદક પેઢી શ્રી સેલ્સ તપાસ કરતા ત્યાં ઘી કે અન્ય કોઈ રો મટીરીયલનો કોઈ જથ્થો માલુમ પડેલ ન હતો. વધુમાં ઉત્પાદક સ્થળે પામ ઓઇલના ખાલી બોક્સનો જથ્થા હાજર જોવા મળ્યા હતા. આથી ઉક્ત ઘીમાં પામ ઓઇલની ભેળસેળ કર્યા હોવાની પ્રબળ આશંકાના આધારે ઉક્ત નિયમોનુસારની કાર્યવાહી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે તેમ શ્રી કોશિયાએ જણાવ્યું હતું. આમ ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીઓના દરોડાથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા ભેળસેળિયા ઇસમોમાં ફફડાટ ફેલાઈ ગયો છે તેમ કમિશનર ડોક્ટર એચ.જી. કોશિયાએ વધુમાં ઉમેર્યું હતું.
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર તથા રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કામગીરી કરી રહ્યું છે. જેના ભાગરૂપે ગઈકાલે ચંડીસર બનાસકાંઠા ખાતેથી શ્રી સેલ્સ એજન્સીમાં શ્રી ભાવેશ ચોખાવાળાને ત્યાંથી લગભગ 5.5 ટન જેટલું બનાવટી ભેળસેળવાળું ઘી, કે જેની કિંમત 35 લાખ થાય છે, તે જપ્ત કરવામાં આવ્યું છે. ત્યાંથી બે ઘીના નમૂનાને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલા છે. આ જ વ્યક્તિ ગયા મહિનામાં શ્રાવણ માસમાં એની જ્યાં ફેક્ટરી છે, જ્યાં ફૂડનું લાયસન્સ છે, ત્યાં અમારી ટીમે દરોડો પાડ્યો હતો. ત્યારે ત્યાં પામ ઓઇલના ખાલી ડબ્બા તથા લગભગ 700 કિલોગ્રામ જેટલું 3.5 લાખનું ભેળસેળ્યું ઘી મળ્યું હતું. અને આ વ્યક્તિની મોડસ ઓપરેન્ડી આ ફેક્ટરીમાં ઘી બનાવીને અજ્ઞાત સ્થળે કોઈ લાયસન્સ ન હોય એવી જગ્યાએ ગોડાઉનમાં માલ શિફ્ટ કરતા હતા. અમારી ટીમના વોચમાં હતા અને ગઈકાલે અર્લી મોર્નિંગમાં દરોડો પાડીને આ મોટો જથ્થો ત્યાંથી પકડ્યો છે. અને આ જે મોટો ભેળસેળનો જથ્થો જે છે તે આવતા તહેવારોમાં માર્કેટમાં વેચવાની ફિરકીમાં હતા અને મીન ટાઈમ અમારી ટીમે એમને પકડી લીધેલા છે.